નમસ્કાર મિત્રો, medicine nine Gujarati ચેનલમાં હું હર્ષ પટેલ તમારું સ્વાગત કરું છું. ચામડીના રોગને મટાડવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી સૌથી સસ્તી અને અસરકારક આયુર્વેદિક દવા વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. ચામડી પર થતું ઇન્ફેક્શન કે જેમાં ધાધર, ખરજવું, શીળસ, લાલ ગોળ ચાંભા પડવા, સાથળ, બગલ કે ગરદન કે જ્યાં વધારે પરસેવો થતો હોય ત્યાં ખંજવાળ આવવી વગેરે જેવી ચામડીની બીમારીને જડ મૂળમાંથી જેમ બને તેમ જલ્દીથી દૂર કરવી જ પડે. જો આવું કરવામાં ન આવે તો ઇન્ફેક્શન શરીરના બીજા ભાગ ઉપર પણ લાગી શકે છે અથવા તો પરિવારના અન્ય સભ્યોને પણ ચેપ લાગી શકે છે. મુખ્યત્વે જોઈએ તો ચામડીના જેટલા પણ રોગ થાય છે તે લોહીની ખરાબીને કારણે થતા હોય છે. ચામડીના રોગ મુખ્યત્વે આપણા શરીરમાં વાયુ, પિત્ત અને કફ એમ ત્રણેયનું બેલેન્સ બગડે તો જ થતા હોય છે. એટલે કે શરીરમાં લોહી અને માંસનો બગાડ થવાનું શરૂ થઈ ગયું છે. આવા રોગ સારા થવામાં લાંબો સમય લાગે છે અને લાંબા સમય માટે દવા તમારે પીવી પડે છે. એટલે આપણે આજે જે આયુર્વેદિક ઘટક જોઈશું તે લાંબા સમય સુધી પણ લઈ શકાય છે અને કોઈ નુકસાન પણ થતું નથી. મિત્રો, ચામડીની એલોપેથિક દવા વિશે આપણે આગળના વિડીયોઝમાં વાત કરેલી છે. ડૉક્ટર દ્વારા પીવા માટે કેપ્સ્યુલ, લગાડવાની ક્રીમ, પાવડર અને સાબુ આપવામાં આવે છે. આ દવાનો કોર્સ લાંબો ચાલે છે અને કોસ્ટલી પણ પડે છે. લાંબા સમય સુધી આ દવા લેવામાં આવે તો શરીરને થોડું ઘણું નુકસાન પણ પહોંચે છે. તો આવામાં ચામડીનો રોગ હંમેશા માટે દૂર કરવો હોય તો આયુર્વેદનો સહારો લેવો પડે. તો મિત્રો, ચામડીના રોગ મટાડવા માટે સૌથી પહેલી આયુર્વેદિક દવા જોઈએ તો તે છે ગિલોય, એટલે કે ગળો. ગળોની વેલ તમે જોઈ જ હશે, તમારા ઘરની આસપાસ પણ જોવા મળતી હશે અથવા તો કોઈ પણ પ્રખ્યાત આયુર્વેદિક સ્ટોર ઉપર તમને ગિલોયનો પાવડર પણ મળી જાય છે. ચામડીના રોગને સારો કરવા માટે ગિલોયના પાવડરનો ઉપયોગ જ કેમ કરવો? કેમ કે ગિલોય એ એક કડવી ઔષધિ છે. કોઈ પણ કડવી વસ્તુનું સેવન કરવાથી આપણું લોહી શુદ્ધ થાય છે. ચામડીના રોગો લોહીના બગાડને કારણે થતા હોય છે, એટલે લોહી શુદ્ધ કરવું ખૂબ જ અનિવાર્ય બને છે. બીજું એ છે કે ગિલોય વાયુ, પિત્ત, કફ એમ ત્રણેયને શરીરમાં નિયંત્રિત કરે છે. જે લોકોની પ્રકૃતિ ગરમ હોય, કફવાળી હોય કે પછી વાયુવાળી હોય, ત્રણેય પ્રકૃતિવાળા વ્યક્તિઓ આ ગિલોય પાવડર લઈ શકે છે, કોઈ નુકસાન થતું નથી. ઘણીવાર આપણે લીમડાનો રસ લેતા હોઈએ છીએ, પણ મિત્રો, લીમડાનો રસ લાંબા સમય સુધી લેવો જોઈએ નહીં. તેને લાંબા સમય સુધી જો લેવામાં આવે તો હાડકાના સાંધામાં રહેલું લિક્વિડ તે સૂકવી નાખે છે અને સાંધા નબળા પાડી દે છે. પુરુષોમાં શુક્રાણુની સંખ્યા પણ ઘટાડી શકે છે. એટલે કડવા દ્રવ્યોમાં આપણે હંમેશ માટે ગિલોય લેવાનું રાખવું જોઈએ. ગિલોય એ શરીરમાં પોષણ આપે છે, ચામડીના રોગોને પણ સારા કરે છે અને લાંબા સમય માટે લેવામાં આવે તો શરીર માટે તે સેફ છે.
ગિલોયનું સેવન કઈ રીતે કરી શકાય તે જોઈએ. ગિલોયને તમે દરરોજ અડધી ચમચી ગાયના ઘી સાથે મિક્સ કરીને લઈ શકો છો અથવા ગિલોયના પાન તમને મળતા હોય તો ગિલોયના પાનનો ઉકાળો કરીને અડધા ગ્લાસ જેટલું તમે દરરોજ પી શકો છો. બીજી વાત એ છે કે જે વ્યક્તિઓને કબજિયાતની સમસ્યા વધારે રહેતી હોય, પાચનની સમસ્યા રહેતી હોય કે પછી પેટ સંબંધિત રોગ વારંવાર થતા હોય અથવા તો જે લોકોને ગેસ, એસિડિટી, અપચો, સારૈયા ઓડકાર આવવા, આ બધી તકલીફ જે વ્યક્તિને વધારે રહેતી હોય તેવા વ્યક્તિઓને ચામડીનો રોગ વધારે થવાની સંભાવના હોય છે. તો આવા લોકોએ સૌથી પહેલાં પાચનને લગતી સમસ્યા દૂર કરવી જોઈએ. પાચનને લગતી સમસ્યા દૂર કરવાવાળી સૌથી સારી ઔષધિ છે આમળા અને હરડે. આમળા અને હરડેના પાવડરને તમે અડધી અડધી ચમચી દરરોજ સવારે નરણા કોઠે એક ગ્લાસ નવશેકા પાણીની સાથે પી શકો છો. અને જો તમારે તૈયાર કબજિયાત, એસિડિટી અને ગેસ મટાડવાવાળું ચૂર્ણ જોતું હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. વોટ્સઅપ ઉપર તમે ઓર્ડર આપી શકો છો. ધીરભાવ ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવતું આઝાદી ચૂર્ણ. આઝાદી ચૂર્ણ તમને પચાસ ગ્રામ, સો ગ્રામ અને બસો ગ્રામ એમ ત્રણ પેકેજિંગમાં મળશે. નાના પેકેજિંગમાં જોતું હોય તો પાંચ ગ્રામના નાના સચેટ સ્વરૂપમાં પણ અવેલેબલ છે. એકવારથી જરૂર ઉપયોગ કરવો. આ હતી સંપૂર્ણ જાણકારી કે ચામડીના રોગોને દૂર કરવા માટે વપરાતી આયુર્વેદિક ઔષધિ, સસ્તી અને અસરકારક ઔષધિ. વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, જરૂરિયાતમંદને આ વિડીયો પહોંચાડી દેજો. Medicine nine Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ધન્યવાદ, નમસ્કાર.